હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમને એમ થતું હોય છે કેમ જ પથારી પાછી ચાલુ કર્યો હોય. આપણે ઉઠી ગયા છીએ, નીંદર ઉઠી ગઈ, એકલા હોય ત્યારે ઉઠી ગયા, ટાઈમે ઉઠવું પડે ને. ચાલો, આપણી સવાર થઈ ગઈ છે. જય કષ્ટભંજન, જય રાધા કૃષ્ણ. નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, બધે કામ થઈ ગયું. અહીંના વાસણ બાસણ બધું સાફ કરી નાખ્યું ફટાફટ, બ્રશ બ્રશ નાહી લીધું, ફ્રેશ થઈ ગયા છે. તમને ખબર તો હતી, આગળ જોયું હશે તમે, આપણે પથારીમાંથી વિડીયો ચાલુ કર્યો તો આજ મોડું થઈ ગયું થોડુંક. અહીંયા ગરમ પાણી કરી નાખ્યું છે આપણે પીવા માટે. તો ચાલો હવે જઈએ આપણે ઓફિસે મિત્રો. ને દીપાલી અને પરમ એ દેશમાં શું કરે છે એ તમે જોતા હોતા, અને વિસાવદરની ગુરુવારી કેવી છે એ કહેજો મિત્રો.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે આપણા પપ્પાને ઘરે જઈએ અત્યારે, અને આજે મારા દેરાણી એટલે કે મારા કાકાની દીકરીને જળમાં જુવાડવાના છે, તો અમે જળમાં જુવારવા આવ્યા છે. એમાં એવું કમૂરતા બેસી જશે એટલે વહેલા હેર જળમાં જુવારવા પડે. બધા એમ કહે છે કમૂરતામાં નો જળમાં જુવારાય. તો જુઓ અત્યારે અહીંયા બધું કરે છે, સાથિયા કરે છે મગનો ને જાહેરનો ને એનો સાથિયો કરવાનો હોય. અને પરમભાઈ જો, પરમ આમ કહી દે, એની માસીની ફોટા પાડે છે. આ માસી છે ને આ માસી છે. તો અમે જન્મ જુવારવા આવ્યા છીએ, એટલે ઘરે ન હોય એટલે કે બહાર બીજા ઘરે જવાનું હોય પાણી ભરવા, ઈ તો પાણી ભરવા આવ્યા છે. થઈ જાય થઈ જાય લે. હમ હમ
કેમ બોલે પરબ?
હવે દીવો દીવો કરો.
હે પરબ, તારો ભાઈ છે ઈ?
દીવો કર્યો. હવે શ્રીફળ ચોટી આમ હામી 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 હામી
ગ્લાસ કે કઈ દઉં કે એમનેમ જ પાણીનું હોય ઓલું.
હોય તો ગ્લાસ વધુ સારો.
એ મધુ ગ્લાસ દે તો ગ્લાસ પાણી છે.
હમ
જો
મોઢામાં હાથ કાઢ નાખો. જય માતાજી કરો તો
હવે ભર લો ને.
પાણી ભલે
પકડજો દોરો કરતી એમ રાખ લે ફોટો પાડી ન્યાય ચાંદલો કર
ત્યાં ન હોય.
આ લટ આડી આવી જાય એમ કે તો
કાકા ગાય, કાકા ગાય ન હોય. કાકા ક્યાં ગયા?
એટલે કાંઈક જ આવે
કાકા
દાંત કાઢ.
શ્રીફળ વધેરી નાખ્યું છે છાયાએ.
એ પરમ આપણે બીજી લઈ આવીએ હમણાં.
પરમને તમારે જો બાંધવાનું ધબધબાટીને જોઈ જો
એ જો ગંધારી છે.
સાયકલ હાટું થી હે એક એક દોરો કાઢી.
એ હું છે અમારે આઈને જ જોતું લઈ જાવ, આઈને જ જોતા ઘર ભેગા કરો.
હમ હમ સાઈડમાં લાઈન કરવાની. હમ
પરમ આપણે બીજી લઈ આવીએ મોટી સાયકલ, જા દે એને.
તો જો અત્યારે આ થઈ ગયું છે, મીઠું મોઢું કરવાનું હોય એટલે મીઠું મોઢું કરવા તો બેઠા છે.
સીધી કરી દેજો કઈ વાંધો જ નહીં ઉધરસ. હાલે ટકા તાર કરવું છે? મમ્મમ છે ખાંડ ખાંડ હલે નહીં ખાય હાલે
ખાંડ છે, ખાંડ, ખાંડ છે, ખાંડ.
ભલે
પારુલ છે એમ ચાંદલો કે
બે જાય
વાળ હરખો પહેર આમાં આમ.
પેલા જી હોય
તે હમણાં જ ખાઈને તરત કે આવી.
હમ બસ. તો હવે છાયા ઊભી થઈ જા એટલે તને ચડાવે. પેલા માથે ઓઢી લે.
ઓલું ભીનું કર્યું બેટા.
યાગડી ચા ટીણી કરી દે ને.
એક ફોટો પાડશે ને એક વિડીયો ઉતારશે.
ગાળોતિયું તુંગારવાની.
થાય તું બહાર ઊભી રહે ચોકડીની.
ઈ ક્યાં કરવું એ હું કરું?
લે ફોટો પાડજો ટીણી.
માથે જ માથે જ ચડાવે. પછી ઓ ચડાઈ દે ને પછી
આમ જો હામું પાર.
જો ઓલી વાકી ઝરમર જુવાર આવી છે, જાય આવી છે ઓસરીમાં. શું કરો?
હવે ઓલું મૂક. બધો મારો આમ જ હોય.
હમ
અરે હું તો તને ખીજવતી હતી, મેં કીધું માસીને કહું, મેં કીધું એમ ખીજવો તો ઈ હું કહે છે.
પરમ આમ જો આવું કરે છે, ના પાડે ને.
પણ એમાં એવું હતું ને જયશ્રી, ખાલી બતાવવા જ ગયા હતા,
ઓહો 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 ઓહો.
ધીમે ધ્યાન દેજો.
આપણે કીધું આ કઢોવાનું છે.
હું થોડોક જ ઉપર
હાલ બિસ્કિટ ખાવ. તો જો ઘરે પૂગી ગયા છે મારા કાકી, હવે ચાંદલો કરે છે.
હા,
ઝેરભર જુવારીને આવી ગયા છે.
ઘર જોવાઈ આવી.
અમારા કાકા ઘેરે આવ્યા છે કે હું આ છોકરીઓ તૈયાર થયું છે ને હું કરે છે એમ. હવે ખાલી ઓલી ઉપરની ખાલી એક બોગરી ઉતાર માસે, એટલે વાકી ન વળી શકે ને. પછી હા ગાગર એને ઠેઠ પાણી હારે જવા દેજો. છે ધીમે ધીમે ઉપર ચડ.
બારું રાખ્યું છે ને?
હા, અને પાણી હારે ત્યાં મૂકી દેજે હો.
ઓલો હુઈ ગયો હોય છે.
હાલ પાછું વળી હાલ.
સંપલ પહેરે સ્ટાર્ટ છે ને એટલે એમને વેચાણ ન કરો, પછી તેલ લઈ જાય, આવીને પછી તેલ લઈ જાય.
વાંધો આવીને બસ તેલ લે.
અંદર આવી ગયા છે. અમારો રુદ્ર હૂતો હશે અહીં ઉભો પણ.
ના રમતા રમતા ઠામ ચડાવે ને પછી ખોરે
હા, ત્યાં મૂક દે. ના ના, લેવાનું ન હોય મૂકવાનું.
રમતા રમતા ઉરાવી ને પછી ખખડાવવા ઠામ રાખી સવારે
બસ જો લેવાઈ ગયું. ઘરે આવીને જો ફોટા બોટા પાડે જો પરમની.
પરમ અહીંયા અહીંયા
એમાં હું સાફ કર્યો પીવો પી લો ત્રણે.
મારો મારો રુદ્ર હૂતો છે
એક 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 આમ જો કાકા આવ્યા, હાર્દિક કાકા.
જો
હાર્દિક નો ફોન આવ્યો હતો તારો.
મારો હાવી જ.
હું કે સાયા ક્યાં હું જરમાં જોવા ગયું છે, ઘડીક રહીને ફોન કરે આગળ તને ફોન.
જો રુદ્ર હું તો આખી રાત જ હૂતો નથી. એટલે અમારે સંપલા વીકવામાં પરમભાઈ ટાઈમ વેસ્ટ કરે છે. પરમ આમ જો ઓલું કેણી આવી જો
ઊંધા નાખ્યા છે ને કાકા કે
અમારો રુદ્ર ને તેડી લીધો છે. ફોટો પાડવો જોઈએ ને રુદ્ર નો અમારા.
વિડીયો બંધ.
રુદ્ર જો આ અમારો રુદ્ર છે. નીંદરો અમારો અઘોરિયો.
ના, ઓલું બહાર પેલું સેમ જ કરી નાખ.
એમાં એવું સાખી રહેતા જાગ્યો હતો ને એટલે એને પછી અત્યારે હુઈ ગયો છે.
લાય હુવડાઈ દઉં હવે.
હવે માસીને હુવડાઈ ગયો એટલે રોવે નહીં, છાયા કપડાં બદલાઈ લે. તો જો હવે મારા કાકી ચા બનાવીને નાખ્યો છે, ચા પી છે.
બેન ગોળી નાખી ઘોડિયા મારા મિલરમાં
હાલો ચા પીવા.
હાલ જય માતાજી.
એ જય માતાજી.
નહીં માં નહીં, હાલ હાલો મારા પેટને નાખી દઉં.
અહીં બેસી જાઓ. જો છાયા દેખાવ.
હમ
જો પરમ હામું જો મોજા પેલી છે. આ ટીણી માસી વ્લોગમાં આવું ગમે ને સમજા, એમ કે મારો વ્લોગ જાજો તમારે લેવો નહીં, એટલે એના વ્લોગમાં આમ ન લઈ, નકર જો અમે આવી રહ્યો ખાખરા ખાવા.
હાલો.
હાલો ખાખરા ખાવા. જો કે નાસ્તા તો મમ કયું ન કરી લીધો છે, પણ પાછી અમારી પ્રિયંકા બેન ને ભૂખ લાગી ગઈ, કેમ કે વહેલી જઈ ગઈ હોય એટલે.
હાલો કાઢ નાખતા જે પહેરો ડ્રેસ કાઢી પહેરી જા.
કા પરમ કેતો
ઓલા છોડી છે ને આમાં બાજુ લઈ લેજો.
જય માતાજી કેતો જય માતાજી.
કોખાઈ બહાર ચાલો દઈ જશે નાખી
પપ્પા કેમ મોઢું કરે?
રુદ્ર કેમ રોવે?
રુદ્ર કેમ રોવે?
રુદ્ર કેમ રોવે?
રુદ્ર કેમ રોવે?
રુદ્ર ના આલા આલા કેમ?
કરાવી આપણે
ચામાં પગ નો નખાય.
આ પીવસ ના તું કઈ લે, મને નાખ જરી કાંઈ.
પછી પરમ કેમ તોફાન કરે?
પછી ઓલું સાલું તપેલું આપણું છે ને એમાં
નહીં તો પરમ કેમ રોતો તો?
પરમ નાઈતી કોણે કરી હતી?
એમાં ચોખા કરી નાખ.
એમ કરી હતી.
બસ લે,
હમ
મમ્મી ક્યાં મારે?
દે એને ખાવો એને ખાવો દે.
તો કાકા ભેગો ક્યાં ગયો તો?
બહુ
કાકા ભેગો ક્યાં ગયો તો? હાર્દિક કાકા ક્યાં છે? હાર્દિક કાકા ક્યાં છે? એનો ફોટો ક્યાં? હમ એને ઈ ખબર એને કાકાનો ફોટો ન્યા છે ને, એટલે ઈ કહે છે કે હાર્દિક કાકાનો ફોટો ન્યા છે. હાર્દિક કાકાને ફોન કરીને મને આ લે કે શું કહેવાનું?
કાકા
કાલ ગયો તો મારા સસરાના ઘરે રાવણી ગયો તો, કાલે અગિયાર વાગ્યાને ગયો તો તે નવ વાગે રાતે આવ્યો ત્યાંથી.
છાયા
જોકે એને કાકા પાસે રમતો હોય ને રહે છે એને કાકા પાસે, એટલે વાંધો નથી આવતો.
ચપ્પલ એક એક બાર નાખેલો મારા બોલ.
ગુરુવારીમાં ટ્રાફિક કેટલું છે જો, આમ જો કોક જોવે ટીણી શું હશે, ટીણી ફોટો ઉતારે. જો અહીંયા visavadar માં ગુરુવારી ભરાય છે, અહીંયા બસો હોતે ઊભી હોય ભાઈ પોપડામાં. તો અમે અત્યારે ઘણી ખરીદી કરી લીધી, તમને ઘરે જઈને બતાવીશું અમે કે હું હું લીધું છે આમાં. ગુરુવારીમાં અમે આવ્યા હતા, આટો મારવા જ આવ્યા હતા, પણ વસ્તુ ગમે એવી હતી તો લીધી. એમ તો સારી વસ્તુ હોય અહીંયા, નવી વસ્તુ જ હોય એટલે લીધી છે, તમને બતાવશું ઘરે જઈને. અત્યારે ગુરુવારીમાંથી ઘરે જઈએ છીએ અમે. જો આ મારી કાકાની છોકરી છે, આ મારી કાકાની છોકરી છે. અત્યારે અમે ઘરે આવેલા જઈએ છીએ. સવાર નહોતા આવ્યા, સવાર કામ હતું, તમને ખબર છે, ઝરમાં જવાડવાના હતા. ભૂર મારો ઝરમર શું કે, હા એ જુવારવાના હતા, જવારવાના હતા, જુવારવાના. એ બોલવામાં થોડીક મિસ્ટેક થઈ જાય છે, એટલે હવે જો ઘરે જાય છે અત્યારે. હાલે જાય રોડ ઉપર ભાઈ, એમ તો બહુ આખું થાય હો ઘર અમારું. હાલ્યા જઈશ કા પ્રિયંકા? અત્યારે અમે રોડ ઉપર આવેલા જઈએ છીએ. આ visavadar રોડ છે.